નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી માંડવી દિગંબર જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. માંડવી નગર ખાતે શ્રી માંડવી દિગંબર જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ મહાવીર જયંતિ કલ્યાણક પરમ પૂજ્ય આચાર્ય શ્રી શ્રેય સાગર મહારાજ સાહેબના સાનિધ્યમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માંડવી જૈન દિગંબર સમાજ દ્વારા જૈન મંદિરથી બેન્ડ બાજાના સથવારે શોભાયાત્રા આખા નગરમાં ફેરવવામાં આવી હતી અને તીર્થકરના જન્મ પહેલાં એમના માતા પિતાને સોળ સપના આવ્યા હતા તેનું નાટકના માધ્યમ દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું હતું. ગુરુવારે પ્રવચનમાં પૂજ્ય આચાર્ય શ્રી શ્રેય સાગર મહારાજે મહાવીર જયંતિના દિનનું મહત્વ સમજાવ્યું હતું. જૈન દિગંબર સમાજ દ્વારા અભિષેક, પૂજા આરતી, પારણું ઝુલાવવુંના કાર્યક્રમ તેમજ ચરણ પ્રજ્ઞા બંનો કાર્યક્રમ આનંદ અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યું હતું. મહાવીર ભગવાનની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
જન્મ જન્મની જન્મ જયંતિ નિમિત્તે છવ્વીસો પચાસમી જન્મ જયંતિ છે. વર્તમાન શાસક મહાવીર સ્વામી ભગવાન જૈનોના ચોવીસમાં તીર્થંકરોમાં છેલ્લા તીર્થંકર છે અને વર્તમાન શાસક છે. જૈનો માટે આ દિવસનો અનેરો ઉત્સવ છે. એ દિવસે તપ, આરાધના, અભિષેક, પૂજા, આરતી વગેરે ઘણા હર્ષ ઉલ્લાસથી કાર્ય કરે છે. અને પરમ પૂજ્ય ગુરુવર શ્રી એક એકસો આઠ શ્રેય સાગર મહારાજના સાનિધ્યમાં દિગંબર જૈન સમાજ માંડવીએ બહુ અનેરો ઉત્સવ રીતે ઉજવી રહ્યા છે.
આજે અમારા માંડવી દિગંબર જૈન સમાજ ઘણો ઉત્સાહપૂર્વક આવો લાભ લીધો હતો અને ઘણા વર્ષો મુનિ વર્ષો પછી મુનિ મહારાજના સંઘ સાથે જે અમે શોભાયાત્રા કરી તે આનંદ ઉલ્લાસથી મજા આવી હતી.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.